નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અરવલ્લીથી અમારા સંવાદદાતા જવાનસિંહ ઠાકોર સાથે. અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકાનું પ્રથમ ગેસ્ટ હાઉસ કોમ્પ્લેક્સ ગંદકીનું બન્યું સામ્રાજ્ય. મોડાસા શહેરમાં નગરપાલિકાનું પ્રથમ ગેસ્ટ હાઉસ કોમ્પ્લેક્સ આવેલું છે. આ કોમ્પ્લેક્સમાં ગંદકીના ઢગેઢગ જોવા મળી રહ્યા છે. અહીં ઘણા સમયથી નગરપાલિકા દ્વારા ગંદકી દૂર કરવામાં આવી નથી. સરકાર સ્વચ્છ ભારત મિશન કાર્યક્રમ કરી કરોડો રૂપિયા લોકોની સુખાકારી, આરોગ્ય માટે ખર્ચે છે, ત્યારે નગરપાલિકા સરકારના નિયમનું પણ ઉલ્લંઘન કરી રહી છે. અહીં નજીકના બસ સ્ટેશન આવેલું છે, જેના કારણે દિવસ દરમિયાન હજારો મુસાફરો તથા દુકાનદારો અને ગ્રાહકોની કોમ્પ્લેક્સ ભરચક જોવા મળે છે. અહીં થઈ રહેલી પારાવાર ગંદકીથી લોકોના આરોગ્ય સામે મોટા ખતરો મંડાઈ રહ્યો છે. દુકાનદારોના જણાવ્યા અનુસાર કોમ્પ્લેક્સને સફાઈ કરે 6 મહિના ઉપરનો સમય વીતી ગયો હોવા છતાં સાફસૂફી કરવામાં આવી નથી, જેના કારણે કચરાના ઢગલા તેમજ મૂતરની ગંદકીથી ખદબદે છે. તેની તીવ્ર દુર્ગંધ આખા કોમ્પ્લેક્સમાં આવતી હોય છે અને આ મૂતરણીની આજુબાજુ આવેલી દુકાનોના દુકાનદારો હેરાન પરેશાન થઈ ગયા છે. તેમજ ગંદકીના કારણે કોમ્પ્લેક્સમાં ગ્રાહકો પણ આવતા વિચાર કરે છે, જેને લીધે દુકાનદારોના આરોગ્ય તેમજ રોજીરોટીનો મોટો પ્રશ્ન ઊભા થવા પામ્યો છે. આ કોમ્પ્લેક્સ મોડાસા ચાર રસ્તા પ્રથમ ગેસ્ટ હાઉસ કોમ્પ્લેક્સ છે, જેને નગરપાલિકા દ્વારા જ બનાવવામાં આવેલું હોય છે, પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ કે કોર્પોરેટરો સફાઈ બાબતે ધ્યાન આપતા નથી. તો જાહેર જનતાના આરોગ્યને ધ્યાને લઈ આરોગ્ય વિભાગ નગરપાલિકાને સત્વરે નોટિસ આપી યોગ્ય પગલાં ભરે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, live 108 news Gujarat, Ramesh સત્યની.
હમ. નગરપાલિકાનું કોક આવ્યું ને.
મારું નામ સચિન છે. આ છેલ્લા ટાઈમથી હું અહીં આવું છું 6 મહિનાથી. એક જ સ્થિતિ છે અહીંયા. અહીં કચરો અને મૂતળી બંનેની અંદર એટલી સ્મેલ મારે છે ને ખરાબ કે એની કોઈ હદ જ નથી એમ. અને એના બધાએ ટોટલી દુકાનવાળા બહુ જ હેરાન થાય છે ને કોઈ હજુ સુધી છેલ્લા ટાઈમ સુધી કોઈ નગરપાલિકાવાળો બી કે કોઈ કાર્યકર્તા કોઈ આવીને ચેક બી કર્યો, કોઈ સફાઈ બી કરતા નથી. બહુ હેરાન થઈ ગયા છે અમે અહીંથી. હવે દુકાનેથી ખાલી કરીએ તો મને લાગે વર્ગ કદે અમે અહીંથી જતા રહીએ તો આ લાગે વર્ગ, પણ અમારી કોઈ સફાઈ કામદાર કરવા વાળું કોઈ આવતું નથી. અમારી એટલી વિનંતી છે સરકારને કે અમારી એટલી સફાઈ કોઈ કરે આપવા મને.
એવાનો ખૂબ ખૂબ આભાર એમ. એટલેથી 6 મહિનાથી સફાઈ થતી જ નથી હોય ગાડી.
કેટલા સમયથી સફાઈ નથી થતી?
બહુ હેરાનગતિ છે. મૂતરી બુતરી બધું બહુ ખરાબ ગંધાય છે. આખા કોમ્પ્લેક્સમાં નીચે કોક ઉપર કોક, બધી બાજુ બહુ જ ગંદકી છે. હદપાર વગરની ગંદકી ગંદકી.
હું નામ છે આ કોમ્પ્લેક્સનું?
પ્રથમ ગેસ્ટ હાઉસ, ચાર રસ્તા. બહુ હેરાનગતિ થાય છે.
આ તો નગરપાલિકાનું જ છે ને?
આ નગરપાલિકાનું છે. પોતે નગરપાલિકા કાર્યકર્તા છે તો બી છતાં બી આટલી સફાઈ નહીં રાખતા. અમારે કઈ જવાનું બોલો?